અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દિવાળીના તહેવાર પૂર્વે ભાવનગરમાં ઘુસાડવામાં આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ આઠસો બોતેર, કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર ત્રણસો સાઠ સહિતના કુલ રૂપિયા છ લાખ બાર હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ Bhavnagar L C B police inspector A R વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector V C Jadeja તથા એલસીબી સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર સહિતના પોલીસ સ્ટાફના માણસો ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે નટુભાઈ બાબુભાઈ મકવાણા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી જૂના રાજપરા, તાલુકો તળાજા, પોતાની મારુતિ સુઝુકી કંપનીની અર્ટિગા કારમાં પ્લાસ્ટિકના કવર નીચે ઇંગ્લિશ દારૂ ભરીને ભાવનગર તરફથી આવે છે અને તળાજા તરફ જાય છે. જે બાતમીના આધારે કોબડી ટોલનાકા પાસે વોચમાં રહેતા કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે શખ્સ હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.